અને ઇન્ટરનેશનલ સ્વિમર એના માટે સ્વિમિંગ પૂલ નિસુલ કરે છે પ્રેક્ટિસ કરવા માટે નિસુલ રહેશે પ્રદ્યુમન પાર્ક પણ જૂના જે દરો હતા એ જ દરો અમે કન્ટિન્યુ રાખ્યા છે જે વિદેશથી આવતા લોકો છે એના માટેના દર ની બદલે અમે લોકો સો રૂપિયા કર્યા બીજી વિકાસ કામોની અલગ અલગ ના કામ રોડ હતા અલગ અલગ કામોની આજે હતી અને તમામ વોર્ડના સર્વાંગી વિકાસ માટેની દરખાસ્ત આજે લોકોએ સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરી છે